આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય સરકાર ટૂંક સમયમાં એઆઈ પર ધ્યાન કેન્દ્રિત કરતું ડીપ ટેક મિશન જાહેર કરશે. પંચાયત મંત્રી ઋષિકેશ પટેલે સરપંચોને આગામી પાંચ વર્ષના વિકાસ કાર્યોનું આયોજન કરી ગામને વિકાસ માર્ગે આગળ લઈ અનુરોધ કર્યો. યુવાનોને વૈશ્વિક કૌશલ્ય વ્યવસાયિક બનાવવા હેતુસર સરકારે અગ્રણી ઉદ્યોગો સાથે કરાર કર્યા. રાજ્યમાં પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. ગાંધીનગરમાં શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ તૈયારીઓની સમીક્ષા કરી. પાટણમાં ઓગણપચાસ કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો કબજે કરાયો. અને આઈસીસી ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપમાં ભારત તથા નામીબિયા વચ્ચે આજે દિલ્હીમાં મુકાબલો. સમાચાર વિગતવાર. ગાંધીનગરમાં ભાષિણી રાજ્યમ gujarat ચેપ્ટર વિષય પર એક દિવસની રાજ્ય કક્ષાની કાર્યશાળા યોજાઈ. gujarat ઇન્ફોર્મેટિક્સ લિમિટેડ અને ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રાલય દ્વારા યોજાયેલી આ કાર્યશાળામાં વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી અર્જુન મોઢવાડિયાએ કહ્યું કે કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ આધારિત ભાષિણી ટૂલ્સ થકી gujarat ગુજરાતી સહિત અનેક સ્થાનિક ભાષાઓનો વધુ સારો ઉપયોગ થઈ શકશે.
અરસપરસ વ્યવહાર માટે અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના વહીવટને પોતાની ભાષામાં સમજી શકાય એ માટે અને દુનિયાની ભાષાઓની અંદર સાથે પણ આપણે અરસપરસ વ્યવહાર કરી શકીએ એ માટે એઆઈ આધારિત ભાષિણી ટૂલ્સ, જે ભાષાઓનું સરળતાથી અને ઝડપથી ટેકનોલોજીના માધ્યમથી ભાષાંતર કરી શકે છે, એવું ટૂલ્સ ભારત સરકારે બહાર પાડેલું છે. આ ભાષિણી ટૂલ્સનો વધુમાં વધુ ઉપયોગ થાય એ માટે રાજ્ય કક્ષાનો વર્કશોપ અહીંયા ગાંધીનગર ખાતે રાખવામાં આવેલો.
આ પ્રસંગે વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના સચિવ પી ભારતીએ કહ્યું, રાજ્ય સરકાર ટૂંક સમયમાં એઆઈ પર ધ્યાન કેન્દ્રિત કરતું ડીપ ટેક મિશન જાહેર કરશે. ઉપરાંત ગિફ્ટ સિટીમાં ઇન્ડિયન એઆઈ સંશોધન સંસ્થા અને એઆઈ ઉત્કૃષ્ટતા કેન્દ્ર તેમજ ગાંધીનગર ખાતે ડેટા સેન્ટર ઇકોસિસ્ટમ અને ભવિષ્ય માટે ડિજિટલ માળખાકીય સુવિધાની સ્થાપના કરશે. gujarat વિધાનસભાના આગામી સત્ર પહેલા વિધાનસભાના ઉપાધ્યક્ષની ચૂંટણી યોજાશે. આગામી સોળ તારીખે યોજાનારી આ ચૂંટણી માટે વિધાનસભા દ્વારા સત્તાવાર જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. ઉમેદવારોએ આવતીકાલે બપોરે બાર વાગ્યા પહેલા ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાનું રહેશે. ઉલ્લેખનીય છે કે અગાઉ જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપતા તે જગ્યા ખાલી પડી હતી. પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, ગ્રામ વિસ્તારમાં વિકાસ માટે સરપંચોએ નિયમની જાણકારી સાથે વહીવટી જ્ઞાનનું પણ માર્ગદર્શન મેળવવું જોઈએ. ગાંધીનગરમાં નગરગૃહ ખાતે જિલ્લા પંચાયતના પદાધિકારીઓના સ્નેહમિલન અને તાલીમ શિબિર કાર્યક્રમને સંબોધતા તેમણે કહ્યું, બંધારણીય દરજ્જા સાથે તમામ સરપંચની બંધારણીય જવાબદારી મહત્વની છે. આગામી પાંચ વર્ષના વિકાસ કાર્યો માટેના આયોજન તૈયાર કરીને વિકાસ માર્ગે આગળ લઈ જવા પણ સરપંચોને અનુરોધ કર્યો.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે મહર્ષિ દયાનંદ સરસ્વતી વિષય પર ભારતીય સાંસ્કૃતિક સમારોહનો શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે સંબોધન કરતા રાજ્યપાલશ્રીએ યુવાનોને સૌરાષ્ટ્રમાં જન્મેલા મહર્ષિ દયાનંદ સરસ્વતીના જીવન પર સંશોધન કરવા અનુરોધ કર્યો. તેમણે કહ્યું, મહર્ષિ દયાનંદજીએ આપણને ભારતીય પ્રાચીન સંસ્કૃતિને નવીનતા સાથે જોડીને પ્રગતિવાદી વિચાર આપ્યા છે. તેમણે ઋષિઓ પાસેથી પ્રાપ્ત કરેલી વૈદિક સંસ્કૃતિને જીવંત રાખવાનું કાર્ય કર્યું હોવાનું પણ રાજ્યપાલશ્રીએ ઉમેર્યું.
कि सौराष्ट्र ये ऋषि दयानंद की जन्मभूमि का क्षेत्र है, उन पर इस यूनिवर्सिटी में शोध चलते रहने चाहिए। यहाँ ऋषि दयानंद की चेयर है, उस पर काम हो नहीं पाया। मुझे कुलपति महोदय ने ये चिंता व्यक्त की है, तो मैं उनके साथ हूँ। आज ही मैं इस पर चर्चा करूंगा और दयानंद चेयर पर विधिवत कार्य हो और यहाँ विद्वान बैठ करके चिंतन करें, इसको हम जरूर आगे बढ़ाएंगे।
આ પ્રસંગે રાજ્યપાલશ્રીએ ઔષધીય વનસ્પતિ ઉદ્યાન વિસ્તરણ અને પ્રાકૃતિક ખેતી પ્રકલ્પનો શુભારંભ કરાવ્યો. સૌરાષ્ટ્ર વિશ્વવિદ્યાલય ખાતે મહર્ષિ દયાનંદ સરસ્વતી સંશોધન કેન્દ્ર સ્થાપવાની કુલપતિ પ્રોફેસર ડોક્ટર ઉત્પલ જોશીએ જાહેરાત કરી હતી. રાજ્ય સરકાર દ્વારા Pidilite Industry Limited, Nemtek, Tata I I S, Just Auto, Larsen and Toubro, Vadnagar અને આઈએસીએ જેવા અગ્રણી ઉદ્યોગ સાથે સમજૂતી કરાર એમઓયુ પર હસ્તાક્ષર કરાયા. રાજ્યના યુવાનોને વૈશ્વિક કૌશલ્ય વ્યવસાયિક બનાવવા હેતુસર કરાયેલા કરાર અંગે શ્રમ અને રોજગાર મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું, કરાર અંતર્ગત સત્તરથી પચીસ વર્ષના યુવાનોને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કૌશલ્ય ધોરણ મુજબ તાલીમ, ક્ષમતાવર્ધક અને સ્પર્ધાત્મક તૈયારીઓ માટે સક્ષમ બનાવાશે. ઉપરાંત ઉદ્યોગોની બદલાતી જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને યુવાનોને આધુનિક ટેકનિકલ માર્ગદર્શન અને ગુણવત્તાયુક્ત પ્રયોગાત્મક તાલીમ અપાશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot slash G U અને અમારા X channel A I R news underscore એબીઆઈડીને follow કરશો. ગાંધીનગરમાં gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી બોર્ડ અને ગુજકેટની પરીક્ષા માટે બેઠક યોજાઈ. તેમાં શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ અધિકારીઓ સાથે સંવેદનશીલ કેન્દ્ર પ્રશ્નપત્ર મોકલવા અને તેના મૂલ્યાંકન અંગે સમીક્ષા કરી. તેમજ પોલીસ બંદોબસ્ત અને અર્ધ લશ્કરી દળ, માર્ગ પરિવહન વિભાગ સાથે સમયસર બસ મળવા અંગે સૂચન આપ્યા. રાજ્યમાં આ વખતે પંદર લાખ સત્યાવીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ આગામી છવ્વીસ ફેબ્રુઆરીથી શરૂ થતી ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા આપશે, જ્યારે આગામી ઓગણત્રીસ માર્ચે એક લાખ પાંત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ gujarat સમાન પ્રવેશ પરીક્ષા ગુજકેટ પરીક્ષા આપશે.
પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર પ્રદીપ કુમારે તાપીના વ્યારાની મુલાકાત લીધી. તેમણે સુરતના ઉધનાથી મહારાષ્ટ્રના નંદરબાર રેલવે મથક વચ્ચે આવતા મહત્વના મથકની પણ મુલાકાત લઈ અધિકારીઓને જરૂરી સૂચન આપ્યા. દરમિયાન સ્થાનિક નાગરિકોએ રેલવે સ્ટોપેજ સહિત વિવિધ મુદ્દે તેમને રજૂઆત કરી. આ અંગે પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર પ્રદીપ કુમારે વધુ માહિતી આપી.
मुंबई डिवीजन का नंदुरबार से उधना का जो सेक्शन है, उसके सेक्शन का इंस्पेक्शन है और इसमें हमने व्यारा स्टेशन पर जो भी सेफ्टी प्रोटोकॉल हैं, पहले तो उनका इंस्पेक्शन किया है। जो यहाँ का कर्मचारी हैं, संरक्षा के नियम हैं, उनको फॉलो कर रहे हैं और पैसेंजर्स के लिए जो सुविधाएं यहाँ पे दी हुई हैं, रेलवे के प्रेस्क्राइब्ड गाइडलाइन है, उसके हिसाब से सभी सुविधाएं यहाँ दी हुई हैं और यहाँ का रख रखाव भी बहुत अच्छा है।
ભારતીય રેલવે તાજેતરમાં જાહેર કરેલા ડંકુણી સુરત સમર્પિત માલવાહક કોરિડોરના અમલીકરણને ઝડપી બનાવવા કાર્યવાહી હાથ ધરી છે. કેન્દ્રીય અંદાજપત્રમાં કોરિડોરના અમલીકરણની જાહેરાત કરવામાં આવી હતી. પ્રસ્તાવિત નવો કોરિડોર આશરે બે હજાર એકસો કિલોમીટર લાંબો હશે અને પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાતમાંથી ડંકીનીથી સુરત સુધી પસાર થશે. આ કોરિડોર દેશના પૂર્વ અને પશ્ચિમ ભાગ વચ્ચે સામાન્ય અવરજવરમાં સુધારો કરશે. પશ્ચિમ રેલવે દ્વારા મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે આવતીકાલથી સત્તર તારીખ સુધી રાજકોટ અને વેરાવળ વચ્ચે મેળા સ્પેશિયલ ટ્રેન દોડાવાશે. રાજકોટ વેરાવળ રાજકોટ અનારક્ષિત દૈનિક સ્પેશિયલ અને રાજકોટ વેરાવળ સ્પેશિયલ દરરોજ સવારે છ વાગીને પંચાવન મિનિટે રાજકોટથી ઉપડશે, જ્યારે વેરાવળ રાજકોટ સ્પેશિયલ વેરાવળથી બપોરે ત્રણ વાગીને વીસ મિનિટે ઉપડશે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્રીય અંદાજપત્ર અંગે માહિતી આપવા પત્રકાર પરિષદ યોજાઈ. આ પ્રસંગે ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા ગોપાલકૃષ્ણ અગરવાલે આ અંદાજપત્રને અર્થતંત્રને મજબૂત બનાવવા અને રાજ્યના ઔદ્યોગિક વિકાસને પ્રોત્સાહન આપવા માટે મહત્વનું ગણાવ્યું.
देखिए, ये बजट बहुत महत्वपूर्ण है। इक्कीसवीं सदी का जो सेकंड क्वार्टर है, उसका ये पहला बजट है और इस बजट के अंतर्गत जो देश की अर्थव्यवस्था को तेज गति प्रदान करने का प्रधानमंत्री मोदी जी का लक्ष्य है, दो हज़ार सैंतालीस में विकसित भारत बनाने का भारत का जो लक्ष्य है, उसके लिए आधारभूत संरचना रखने वाला रोड मैप ये बजट दो हज़ार छब्बीस है।
પાટણમાં ખાદ્ય અને ઔષધ ઔષધ નિયમન તંત્ર દ્વારા ઓગણપચાસ કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો કબજે કરાયો. ઘીના નમૂના લઈને તેની તપાસ માટે પ્રયોગશાળામાં મોકલાયા છે. મળતી માહિતી મુજબ રોડલાઇન્સ ટ્રાન્સપોર્ટમાં તપાસ કરતા સ્થળ પરથી પાંચ કિલોના કુલ દસ ટીન મળી આવ્યા હતા. તેની ઉપર કોઈ લેબલિંગ નહોતું અને પરિવહન માટે જરૂરી પહોંચ પણ રજૂ કરાયા ન હતા. નિયમના ભંગ બદલ અંદાજે ચોત્રીસ હજાર ત્રણસો રૂપિયાનો ઘીનો જથ્થો કબજે કરાયો છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપમાં આજે ભારત અને નામીબિયા વચ્ચે મેચ રમાઈ રહી છે. દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં શરૂ થયેલી મેચમાં ગેરહાર્ડ ઇરાસમ્સની આગેવાની હેઠળની નામીબિયાની ટીમે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી છે. હાલમાં મળતા અહેવાલ મુજબ સૂર્યકુમાર યાદવની આગેવાની હેઠળની ભારતીય ટીમે ત્રણ ઓવરમાં એક વિકેટ ગુમાવીને પાંત્રીસ રન કર્યા છે. આ પહેલા ગયા શનિવારે મુંબઈમાં રમાયેલી મેચમાં ભારતે સંયુક્ત રાજ્ય અમેરિકા યુએસની ટીમને ઓગણત્રીસ રનથી હરાવ્યું હતું.
વડોદરામાં આજથી ચાર દિવસની ખેલ મહાકુંભ શોટગન શૂટિંગ સ્પર્ધાનો પ્રારંભ થયો. સાવલી તાલુકા રાઇફલ એસોસિએશન ખાતે યોજાયેલી સ્પર્ધામાં રાજ્યભરમાંથી બે મહિલા ખેલાડી વંદના ચુડાસમા અને પ્રિશા આહિર સહિત બેતાલીસ પુરુષ ખેલાડી ભાગ લઈ રહ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકાર ટૂંક સમયમાં એઆઈ પર ધ્યાન કેન્દ્રિત કરતું ડીપટેક મિશન જાહેર કરશે. પંચાયત મંત્રી ઋષિકેશ પટેલે સરપંચોને આગામી પાંચ વર્ષના વિકાસ કાર્યોનું આયોજન કરી ગામને વિકાસ માર્ગે આગળ લઈ જવા અનુરોધ કર્યો. યુવાનોને વૈશ્વિક કૌશલ્ય વ્યવસાયિક બનાવવા હેતુસર સરકારે અગ્રણી ઉદ્યોગો સાથે કરાર કર્યા. રાજ્યમાં પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. ગાંધીનગરમાં શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ તૈયારીઓની સમીક્ષા કરી. પાટણમાં ઓગણપચાસ કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો કબજે કરાયો. અને આઈસીસી ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપમાં ભારત તથા નામીબિયા વચ્ચે આજે દિલ્હીમાં મુકાબલો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
Ishan Kishan hasn't quite been able to middle the ball. This is exactly what we saw in the previous match, which was played at this venue. That was between Namibia and Netherlands. The ball, the odd ball, was holding up in the wicket, which tells